છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે દેશની આન બાન અને દરેક ભારતીયોની જાન એવા તિરંગાને શહેરના સાબરીનગર અને ફૂલવાડી વિસ્તારમાં ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ભારત એક પૂર્ણ ગણતંત્ર સંચાલિત દેશ બન્યો અને આખરે મહાત્મા ગાંધી તથા દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર એક સ્વતંત્ર વીરોનું સ્વપ્ન ફળ્યું. તેથી જ છવ્વીસમી જાન્યુઆરી રાષ્ટ્રીય તહેવાર ઘોષિત કરવામાં આવ્યો અને ત્યારથી આ દિવસ ભારતના ગણતંત્ર દિવસ તરીકે માનભેર સમગ્ર ભારતમાં ઉજવાય છે. ત્યારે ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી શાળા, કોલેજ સહિત દરેક જગ્યાએ થઈ હતી અને જેમાં આ ઉજવણીનો માહોલ સુરતના ગલી મહોલ્લામાં પણ જોવા મળ્યો હતો. જેના ભાગરૂપે સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી રિવરવ્યુ સોસાયટી પાસે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક લોકો સહિત સુરતના હિન્દુ મિલન મંદિરના મહારાજ અને મુસ્લિમ અગ્રણી કદીર પીરઝાદા પણ હાજર રહ્યા હતા અને ધ્વજ ફરકાવ્યો હતો. ત્યારે no drugs in Surat city અભિયાન અંતર્ગત એક બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક બાઇક સવારો હાથમાં તિરંગો લઈ બાઇક પર સવાર દેખાયા હતા. આ બાઇક રેલીમાં સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ખાસ હાજર રહ્યા હતા અને દરેકનો ઉત્સાહ વધાર્યો હતો.
आज छिहत्तरवां गणतंत्र दिवस के राष्ट्रीय पर्व पे एक हमारा जो कौमी इखलास हमारे शहर में, सूरत शहर में रहे और हरदम हर त्यौहार को हम लोग सब मिलजुल के मनाते हैं। आज भी इस राष्ट्रीय पर्व में जो हमारे गणेश समिति के जो प्रमुख श्री स्वामी अमृतानंद जी, हमारे मुस्लिम अग्रणी कदीर भाई पीरजादा जी जो हैं, असद भाई अपना ईद समिति के जो प्रमुख जो है और समग्र जो हिंदू मुस्लिम आगेवान मिल के एक तिरंगा यात्रा का आयोजन किए हैं। हम सभी के लिए बहुत गौरव की बात है कि आज का दिन भी हम लोग के लिए राष्ट्रीय पर्व तो है ही है, साथों साथ शहर में खूब अच्छा माहौल बना रहे, सभी की प्रोग्रेस होती रही, इसलिए मैं सभी आयोजकों को खूब अभिनंदन देता हूँ।
છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ, દેશની આઝાદીને આપણે ઉજવી રહ્યા છીએ. આજે આપણા માટે ગૌરવ છે કે સિત્તોતેર વર્ષથી આપણે આ દેશમાં આઝાદીથી જીવીએ છીએ અને આપણે જ્યારે આઝાદી મેળવવી હતી ત્યારે કેટલી ગુલામીમાંથી કેટલી લડાઈ કરીને આપણે આઝાદી મેળવી અને એની અંદર આપણને જે લોકોએ મદદ કરી એમાં મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને બાબા ભીમરાવ આંબેડકર, જવાહરલાલ નહેરુ, આ બધા નેતાઓ સાથે આપણે આઝાદી મેળવી. આજે દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ, જેની ખૂબ મજબૂત આર્થિક પરિસ્થિતિ અને મજબૂતી છે, આપણી સાથે જે લોકો છૂટા થઈ ગયા તેમની શું પરિસ્થિતિ છે, આપણા માટે ગૌરવ છે. આજે છવ્વીસમી જાન્યુઆરીએ અમે એકતાનું પ્રતીક અમારા ત્રિરંગાને લઈને અમે સાથે રેલી કાઢી રહ્યા છીએ. અમે આમંત્રણ આપ્યું અમારા હિન્દુ મિલન મંદિરના પ્રણેતા નેતા અમરીશ આનંદ મહારાજ સાહેબ અમારી વચ્ચે આવ્યા, અમારી સાથે રહ્યા, અમને આશીર્વાદ આપ્યા. અમારા નાટ્યવિદ યઝદીભાઈ કરંજિયા સાહેબ યઝદીભાઈ કરંજિયા સાહેબ અમારી વચ્ચે આવ્યા અને અત્યારે પોલીસ કમિશનર સાહેબ સાથે આવીને અમે રેલી કાઢી રહ્યા છીએ અને આ રેલી એકતાના પ્રતીક રૂપે ત્રિરંગા રેલી શહેરમાં કોમી એકતાના પ્રતીક રૂપે ફરશે.
છોતેરમાં પ્રજાસત્તાક દિવસ છે. દરેક ભારતીય માટે, એકસો ચાલીસ ભારતીયો માટે અત્યંત ગર્વની બાબત છે. આંબેડકરજી અને એમના જે સંઘ, જે બંધારણ સભા હતા, એ બંધારણ સભાએ ભારત દેશ માટે જે બંધારણ બનાવીને ગયા છે કે આપણી દેશ આઝાદી પાછી કેવી રીતે ચાલશે, શું લક્ષ્ય થશે, તો એ જે આપણે આદર્શ અને જે માર્ગ બતાવી ગયા છે, જે માર્ગદર્શન આપી ગયા છે, એ ખરેખર અમે એમને વંદન કરીએ છીએ અને અમારા કોન્સ્ટિટ્યુશનને નમન કરીએ છીએ, આંબેડકરને નમન કરીએ છીએ, ભારત માતાને નમન કરીએ છીએ કે અમારી દેશ આ રીતે આગળ વધતા રહે અને દેશના હરેક વ્યક્તિ, હરેક કોમના લોકો આ રીતે મળી હળી મળીને રહે, ભાઈચારાથી રહે અને દેશને હંમેશા આગળ વધારે. આ હમણાં કદીરભાઈએ જે વાત કરી કે જે દેશ ઓગણીસો ને સુડતાલીસમાં આપણામાંથી છૂટા પડી ગયા હતા, આજે એ દેશની શું પરિસ્થિતિ છે, શું હાલત છે અને આજે આપણે ભારતની શું પરિસ્થિતિ છે. માટે આ રીતનું આ જે ભારત દેશનું આ જે ગૌરવ છે, એ ગૌરવ હંમેશા અમે જાળવીશું એવી દરેક ભારત માતાના સંતાનોને લક્ષ્ય હોવા જોઈએ, આન બાન અને શાન હોવા જોઈએ. બસ એ જ અભ્યર્થના. અસ્તુ. જય હિન્દ, જય ભારત.
આ છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે જે અહીંયા ઉજવણી કરી રહ્યા છીએ એ બદલ આપના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને આપના બલિદાન આપ્યા એવા પ્રધાનો અને એવા નેતાઓ, એમને હું વંદન કરું છું અને આજે જે આપણે સુખી છીએ એ તમામને હું નતમસ્તકે વંદન કરું છું. मुझे इतना ही कहना है कि इंसानियत ही सबसे पहला धर्म है इंसान का, इसके बाद ही पन्ना खोलो गीता और कुरान का। ये ज़िंदगी जीना इतना आसान नहीं है दोस्तों, ये ज़िंदगी जीना आसान बनाना पड़ता है और वो कैसे? कुछ सब्र करके, कुछ बर्दाश्त करके और बहुत कुछ नज़रअंदाज करके। बस खुश रहो, आबाद रहो। अगर आप खुश रहोगे तो भगवान और अल्लाह आपके नज़दीक आएंगे। अगर दूसरों को खुश करोगे तो आपके पास अल्लाह और भी नज़दीक आएंगे। इसलिए मैं इतना ही कहता हूँ, खुश रहो, आबाद रहो, खेलते रहो, जीते रहो और भारत की शान बढ़ाते रहो। आमीन।
દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. આ દિવસે ઠેર ઠેર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. જ્યાં હોસ્પિટલ હોય કે રેલવે સ્ટેશન કે પછી કોઈ સરકારી ઇમારત, દરેક જગ્યાએ આ દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. ત્યારે સુરતના ફુલવાડી અને સાબરીનગર વિસ્તારના અનેક યુવાનોના ગ્રુપ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન તોસીફ શેખ સાથે અલમાસ ખાન, ગુજરાત ન્યૂઝ, સુરત.